ઉપશમ પ્રકરણ. સમાધિમાંથી જાગેલા બલિનું વિચારપૂર્વક સમભાવમાં સ્થિત થવું. શ્રી હરિએ તેમને ત્રિલોકના રાજ્ય પરથી હટાવી પાતાળના રાજા બનાવ્યા. તે સ્થિતિમાં પણ તેમની ક્ષમતાપૂર્ણ સ્થિતિ તથા શ્રી રામના ચિન્મય સ્વરૂપનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, ત્યાર પછી 1000 દિવ્ય વર્ષો વ્યતીત થઈ જતા ઐશ્વર્યશાળી અસુરાજ બલિદેવોના નગારાનો તુમુજ અવાજ સાંભળી સમાધિમાંથી જાગ્યા અને આ પ્રમાણે વિચાર કરવા લાગ્યા, ન બંધન છે ન મોક્ષ છે, મારી મૂર્ખતાનો નાશ થઈ ગયો. ધ્યાન કરવાથી કે ન કરવાથી મારું કયું પ્રયોજન સિદ્ધ થશે? ન હું ધ્યાનની ઈચ્છા કરું, ન ધ્યાન ન કરવાની, ન ભોગની ઈચ્છા છે કે ન ભોગના અભાવની. હું ચિંતા રહિત થઈ સમભાવમાં સ્થિત છું. આ જગતનું રાજ્ય રહે તો પણ હું એ દઢ ભાવે સ્થિત છું, અથવા આ જગતનું રાજ્ય ન રહે તો પણ હું શાંત પરમાત્મામાં સ્થિત છું. ધ્યાન સાથે મારે શું કામ છે? રાજ્ય વૈભવથી પણ મારું શું પ્રયોજન? જે આવવું હોય તે આવે, ન તે હું ન કાંઈ મારું છે, ન તે હું છું ન કાંઈ મારું છે. જો આવશ્યકતાની દ્રષ્ટિએ અત્યારે મારું કોઈ કર્તવ્ય નથી, તે રીતે અકર્તવ્ય પણ કશું નથી. તેથી આ જે કંઈ પ્રસ્તુત કર્મ, રાજ્ય શાસન વગેરે છે તે હું શા માટે ન કરું? આવો વિચાર કરીને બલિ મનની વાસનાઓનો ત્યાગ કરી ત્યાં રાજ્ય કરવા લાગ્યા. તેમણે અધર્ય, પાદ્ય વગેરે ઉપચારો દ્વારા દેવતાઓ, બ્રાહ્મણો, ગુરુજનોની પૂજા કરી. મિત્રો, બંધુ, બાંધવો, સામંતો, સત્પુરુષોનો દાનમાન દ્વારા સત્કાર કર્યો. એટલું જ નહીં, તેમણે સેવકો, યાચકોને ધન ધાન્યથી પરિપૂર્ણ કર્યા. આ પ્રમાણે તે રાજ્યમાં કે જ્યાં સમાન રૂપે શાસન કરવામાં આવતું, રાજા બલિની કીર્તિ દિવસે દિવસે વધવા લાગી. એકવાર તેમના મનમાં યજ્ઞ કરવાની ઈચ્છા થઈ, ત્યારે તેઓ શુક્રાચાર્ય વગેરે મુખ્ય મુખ્ય બ્રાહ્મણ સાથે અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કરવા લાગ્યા. તે યજ્ઞમાં ત્રણેય લોકના પ્રાણીઓને તૃપ્ત કરવામાં આવ્યા. દેવર્ષિઓના સમુદાયે તે યજ્ઞની ખૂબ પ્રશંસા કરી. રાજા બલિને ભોગોની ઈચ્છા નથી એવો નિશ્ચય કરી સિદ્ધિદાતા લક્ષ્મીપતિ ભગવાન વિષ્ણુ બલિની મનોવાંછિત સિદ્ધિ માટે તે યજ્ઞમાં પધાર્યા. કાર્યના તત્વને જાણનારા શ્રીહરિ એકમાત્ર ભોગોમાં આસક્ત હોવાના કારણે કૃપણ અને શોચનીય એવા દેવરાજ ઇન્દ્રને, કે જે તેમનાથી ઉંમરમાં મોટા હતા, તેમને આ જગતરૂપી જંગલનો ભાગ આપવા માટે ત્યાં આવ્યા.
તેમણે વિરાટ રૂપ ધારણ કરી ત્રણ ડગલામાં ત્રણ લોકને માપ્યા. બલિને વૈભવ ભોગથી વંચિત કરી તેમને પાતાળમાં બાંધી દીધા. તેમને પાતાળ લોકના રાજ્ય અધિકારી બનાવ્યા. એ રામ, હવે તેઓ જીવન મુક્ત અને પોતાના બ્રહ્મ સ્વરૂપ આત્મામાં સ્થિત રહી મનને સદાય પરમાત્મા ચિંતનમાં જોડેલું રાખી ફરી ઇન્દ્ર પદની પ્રાપ્તિ માટે પાતાળમાં બિરાજમાન છે. પાતાળરૂપી ખાડામાં રહીને જીવન મુક્ત એવા બલિ આપતી સંપત્તિમાં સમભાવે જુએ. તેમના તમામ મનોરથો પૂર્ણ થઈ ગયા. તેઓ ભોગોની અભિલાષા ત્યાગી નિત્ય પોતાના આત્મામાં રમણ કરતા રહી પાતાળમાં પ્રતિષ્ઠિત રહે. એ શ્રીરામ, આ બલિ ફરી ઇન્દ્ર પદ પર બિરાજમાન થઈ વર્ષો સુધી જગત ઉપર શાસન કરશે. ભવિષ્યમાં થનારી ઇન્દ્રપદની પ્રાપ્તિની આશાથી ન તેમને અર્શ થાય, ન પોતાના ત્રિલોકના રાજ્યપદથી ભ્રષ્ટ કરી દેવાના કારણે તેમના મનમાં ઉદ્વેગ પણ થાય. તેઓ બધાય ભાવોમાં સમ અને સદાય સંતુષ્ટ રહી પ્રાપ્ત ભોગોનું અનાસક્ત ભાવે સેવન કરતા રહી આકાશવત પોતાના બ્રહ્મ સ્વરૂપમાં નિત્ય સ્થિત છે. અસુરાજ બલિ સતત 10 કરોડ વર્ષ સુધી ત્રણેય લોકનું રાજ્ય કરી અંતે તેનાથી વિરક્ત થઈ ગયા. તેથી ભોગ પદાર્થોમાં તેઓ અત્યંત વિરક્ત છે. એ શ્રીરામ, સૂર્યની જેમ સર્વને પ્રકાશિત કરનારા સચિદાનંદ સ્વરૂપ તમે સંપૂર્ણ જગતમાં સ્થિત છો. તમારા માટે કોણ પોતાનું, કોણ પરાયું? એ મહાબાહુ, તમે અનંત છો, આદિ પુરુષોત્તમ છો. તમારું શરીર ચિન્મય છે. સેંકડો પદાર્થોના રૂપમાં તમે વિલસી રહ્યા. જેમ સૂતરમાં મણકા પરોવાયેલા હોય તે પ્રમાણે નિત્ય પ્રકાશમાન શુદ્ધ બુદ્ધ સ્વરૂપ તમારામાં આ સંપૂર્ણ જગત પરોવેલ છે. તમારો ન જન્મ થાય ન મૃત્યુ. તમે અજન્મા છો, અંતર્યામી અને વિરાટ પુરુષ છો. શુદ્ધ ચૈતન્ય તમારું સ્વરૂપ છે. તમે આ જગતના સ્વામી અને નિત્ય પ્રકાશિત સૂર્ય રૂપે સ્થિત છો. તમારામાં જ આ સ્વપ્ન જેવો સમગ્ર સંસાર ભાસી રહ્યો. મનુષ્ય બાળકની જેમ પોતાનું મન જે જે પદાર્થોમાં આસક્ત થાય ત્યાં ત્યાંથી હટાવીને પરમ તત્વરૂપ પરમાત્મામાં જોડી દેવું જોઈએ. આ પ્રકારના અભ્યાસને પ્રાપ્ત થયેલા મનરૂપી મદમસ્ત હાથીને સર્વ પ્રકારે બાંધીને મનુષ્ય પરમ કલ્યાણનો ભાગી થાય. જ્યાં સુધી મનુષ્ય આત્મ સાક્ષાત્કાર માટે પરમ પુરુષાર્થ કરીને સ્વયં પોતાના પર અનુગ્રહ કરતો નથી, ત્યાં સુધી વિવેક વિચારનો ઉદય થતો નથી. જ્યાં સુધી પોતાનો પોતાના વડે યથાર્થ રૂપે અનુભવ થતો નથી, ત્યાં સુધી વેદ અને વેદાંત શાસ્ત્રોના તાત્પર્યથી અને તાર્કિક દ્રષ્ટિથી પણ આ આત્માનું પ્રાગટ્ય થતું નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.